નમસ્કાર દોસ્તો. ઘણી વખત દર્દી અમારી પાસે આવે છે ત્યારે મોટાભાગના દર્દી જે છે એ એમઆરઆઈ લઈને આવતા હોય. તો એમઆરઆઈ જ્યારે પણ દર્દીનો થયેલો હોય તો તે એવું કહે કે સર, અમે કોઈક જગ્યાએ બતાડેલું છે, તો કેટલાક ડૉક્ટરનું કહેવું એમ છે કે તમે ઇન્જેક્શન લઈ લો, કેટલાકનું કહેવું એમ છે કે ઓપરેશન કરી લો. હવે ઇન્જેક્શનમાં પણ એવું કહે છે કે એમાં તો કંઈ ફરક પડે ના પણ પડે અને ઓપરેશનની અત્યારે અર્જન્ટલી જરૂરત નથી લાગતી. તો હવે અમને બહુ કન્ફ્યુઝન છે કે અમારે શું કરવું. ઇન્જેક્શનથી જો ફરક ન પડવાનો હોય તો ઇન્જેક્શન શા માટે લેવું અને ઓપરેશન અમારે તરત કરાવવું નથી. તો આ જે કન્ફ્યુઝન છે તે હું આ વિડીયોમાં દૂર કરવાનો પ્રયત્ન કરીશ. હવે સૌથી પહેલાં તમે એક વસ્તુ સમજો કે જ્યારે પણ કોઈ જગ્યાએ તમને નસ ઉપર સોજો આવેલો હોય ત્યારે તમને કમરથી લઈને છેક નીચે અંગૂઠા સુધી દુખાવો થાય. હવે એ વિચારો કે આ સોજો શા માટે આવે છે? સોજો જે આવે છે તેના ઘણા બધા રીઝન હોય છે. જેમ કે કમરના જે બે મણકા હોય તેની વચ્ચે એક નાનકડો સાંધો હોય છે જેને ફેસેટ જોઈન્ટ કહેવાય છે. આ ફેસેટ જોઈન્ટમાં ઘસારો આવી ગયેલો હોય તો સાંધાની સાઇઝ ધીમે ધીમે વધે છે, તે નસને દબાવે છે. તેની સાથે સાથે જો લિગામેન્ટમ ફ્લેવમ હોય તે ક્યાંક જાડું થઈ ગયેલું હોય તો નસને દબાવે, આગળથી ગાદી થોડી ઘણી ખસી ગયેલી હોય તો તે પણ નસને દબાવે. અને આ બધી જ અલગ અલગ કન્ડિશન છે કે જેમાં નસની ઉપર સોજો આવે, તેના કારણે તમને કમરથી લઈને પગ સુધી દુખાવો થાય. હવે મોટાભાગની જગ્યાએ શું થતું હોય કે તમને સોજો આવેલો છે તો કોઈ પણ ડૉક્ટર તમને સોજો ઓછો કરવાની દવા આપશે, મતલબ કે એન્ટી ઇન્ફ્લેમેટરી મેડિકેશન છે તે આપશે. તમે સોજો ઓછો કરવાની દવા લીધેલી છે. હવે મેઇન ડિફરન્સ આવે છે કે સોજો ઓછો કરવાની દવા તમે મોઢાથી લ્યો અને ઇન્જેક્શન, તેમાં શું ફરક છે? ઇન્જેક્શનમાં પણ બેઝિકલી અમે સોજો ઓછો કરવાની જે દવા હોય છે તે જ દવા અમે એ જગ્યાએ આપતા હોઈએ છીએ. બંનેમાં શું ફરક છે? જે ઇન્જેક્શન જે છે તેને selective nerve root block SNRB કહેવાય છે, અથવા ફેસેટ જોઈન્ટ બ્લોક જે FJB જે સાંધો જે હોય છે તેમાં ઇન્જેક્શન આપવામાં આવે છે. ઇન્જેક્શન જે છે તે એકદમ સિલેક્ટિવ હોય છે, મતલબ કે L4 L5ની જગ્યાએથી એ બે મણકા વચ્ચેથી તમારી નસ ઉપર દબાણ હોય, તમને સોજો આવી ગયેલો હોય, દુખાવો થતો હોય તો એક્ઝેક્ટલી તે જગ્યાએ ઇન્જેક્શન આપવામાં આવે છે, જેથી નસની ઉપરનો સોજો ઇમિડિયેટલી ઓછો થાય અને તમને દુખાવો ઓછો થાય. જે દવા લેવાની હોય છે તેનાથી શું થાય છે કે તમે જે દવા લ્યો છો મોઢાથી તે દવાને તો ખ્યાલ નથી હોતો કે તમને કઈ જગ્યાએ સોજો આવેલો હોય છે. દવા આખા શરીરમાં બધે જાય છે, તેથી જરૂરી નથી કે જેટલી પણ તમે દવા લ્યો છો તેમાંથી 100% દવા એ જગ્યાએ પહોંચીને તમને સોજો ઓછો કરે અથવા એ જગ્યાએ તમારી જે પણ સોજો આવેલો છે તે જગ્યાએ કેટલી ઇફેક્ટ આવશે તે દવાથી નથી આપણને ખ્યાલ આવી શકતો. અને બીજી વસ્તુ કે દવાની સાઈડ ઇફેક્ટ પણ હોય છે. એવું નથી કે દવા કમ્પ્લીટલી તમારે ન લેવી જોઈએ. દવાની પણ એક ડ્યુરેશન હોય છે. થોડો વખત માટે તમને સ્લીપ ડિસ્ક, સાયટિકા કે ફેસેટ જોઈન્ટના કારણે દુખાવો થતો હોય તો તમે ડેફિનેટલી દવા લઈ શકો છો, પણ દવાની પણ એક પ્રોપર ડ્યુરેશન હોય છે. ત્યારબાદ તે દવા લેવાનો કોઈ જ મિનિંગ રહેતો નથી, તેનાથી સાઈડ ઇફેક્ટ વધી જાય છે. જો ન ફરક પડતો હોય તો તમારે ઇન્જેક્શનનો એપ્રોચ ડેફિનેટલી લેવો જોઈએ. હવે ઇન્જેક્શન જ્યારે પણ આપવામાં આવે છે તો તેમાં ઘણી વખત દર્દી પૂછતા હોય છે કે સર, આમાં કેટલી શક્યતા છે કે અમને ફરક પડશે? હવે ઇન્જેક્શન જે છે તે માઇલ્ડ ટુ મોડરેટ કેસીસમાં જ આપવામાં આવે છે. ઇન્જેક્શન જે છે તે જ્યારે પણ થોડીક ગાદી ખસી ગયેલી હોય કે નસ ઉપર થોડુંક જ દબાણ હોય, તમારા એમઆરઆઈમાં પણ ઇવન ઘણી વખત લખેલું હોય છે કે માઇલ્ડ ટુ મોડરેટ સ્ટેનોસિસ છે ફોરામેનનું, જે જગ્યાએથી નસ નીકળે છે તે જગ્યાએ બહુ ઓછું દબાણ છે. અને આવા કેસીસમાં જો તમને પગમાં દુખાવો થતો હોય જેમાં ફરક ન પડી શકતો હોય જો દવાથી, તો ઇન્જેક્શનનો ડેફિનેટલી ફાયદો થાય છે. ઘણા દર્દીઓ એવા છે અમારા કે જેમને ઇન્જેક્શન આપેલું છે અને તેમને પરમેનન્ટ રાહત મળી ગયેલી છે. અને આ ઇન્જેક્શન બેઝિકલી તમારે સ્પેસિફિક જે સ્પેશિયલાઇઝ ડૉક્ટર હોય છે, જે સ્પાઇન સર્જન હોય છે કે પછી પેઇન સ્પેશિયાલિસ્ટ હોય છે, ઘણા એનેસ્થેટિસ્ટ પણ ઇન્જેક્શન આપે છે. બેઝિકલી પ્રોપર ટ્રેનિંગ જેમણે લીધેલી હોય, જે એક્સપર્ટ હોય આ ઇન્જેક્શન્સ આપવામાં, તેમની પાસે તમારે લેવું જોઈએ અને તેનાથી તમને ઘણી જ રાહત મળી શકે છે. બીજા કેસીસ કે જેમાં આ ઇન્જેક્શન આપવામાં આવે છે કે જેમ કે તમને આ દવા લીધી નથી ફરક પડતો, એ એક કેસ, અને બીજો કેસ કે તમારી ઉંમર ખૂબ વધારે છે, મતલબ કે તમે ઓપરેશન નથી કરાવી શકતા, કે તમને કોઈ એવી બીમારી છે કે તમે એનેસ્થેશિયા નથી લઈ શકતા, અથવા તમારી ઉંમર 80-85 વર્ષથી વધારે છે. અમારા એક દર્દી છે જેમની ઉંમર 90-92 વર્ષ છે, તો તેમને અમે ઇન્જેક્શન આપીએ છીએ વર્ષે 2 વર્ષે એક વખત, અને તેમની લાઈફ પણ સારી ચાલી રહી છે, કારણ કે તેમને ઓપરેશન નથી કરાવવું, કેમ કે તેમની એજ છે અને જનરલ એનેસ્થેશિયા નથી લઈ શકે તેમ. તો આવા કેસીસ પણ હોય છે કે જેમાં ઇન્જેક્શન આપી શકાય છે. હવે બીજી વસ્તુ કે થોડો વખત માટે તમારે ડિલે કરવું હોય, તમને ફક્ત કમરમાં અને પગમાં દુખાવો હોય, પગમાં કોઈ જ કમજોરી ના હોય, વીકનેસ ન હોય, ન્યુરોલોજી તમારી એકદમ નોર્મલ હોય, પરંતુ દુખાવો અનબેરેબલ હોય અને તમને એમ હોય કે અઠવાડિયા 10 દિવસ માટે અમારે ડિલે કરવી છે સર્જરી, તો પણ આ રિલેટિવ ઇન્ડિકેશન છે કે જેમાં તમે ઇન્જેક્શન લઈ શકો છો અને તેનાથી ફરક પડી શકે છે.
હવે આ બધાથી જો તમને ફરક ન પડતો હોય તો તમારે ઓપરેશનની જરૂરત પડી શકે છે. બીજી વસ્તુ, તમે એમ કહો કે સર, ઇન્જેક્શન શા માટે લેવાનું જો ઓપરેશનની જરૂરત હોય તો? તો તેવા કેસીસ કયા છે જે મેં પહેલાં પણ સમજાવેલું છે કે જેમાં તમને કીધું કે માઇલ્ડ ટુ મોડરેટ કેસીસમાં તમારે એટલું જ દબાણ હોય તો તમે ઇન્જેક્શન લઈ શકો છો, પરંતુ નસ ઉપર ખૂબ જ વધારે દબાણ હોય, પગમાં કમજોરી આવી ગયેલી હોય, એવા કેસીસ કે જેમાં ગાદી ખૂબ મોટી ખસી ગયેલી છે, તમારા મણકા આગળ પાછળ ખસી રહ્યા છે, તો આવા કેસીસ છે તેમાં ઇન્જેક્શનનો કોઈ જ ફાયદો રહેતો નથી. તેવા કેસીસમાં તમને ફક્ત ઓપરેશનથી ફાયદો થઈ શકે છે. તો આ મેં એક પ્રયત્ન કરેલો છે કે તમને ઇન્જેક્શન અને ઓપરેશન આ ક્યારે તમારે કરાવવું જોઈએ કે ક્યારે લેવું જોઈએ તેનો તમને થોડો ઘણો ખ્યાલ આવી શકે. ઇન્જેક્શન જે છે તે તમારે તમારા ડૉક્ટરની સલાહ અનુસાર અને એક એક્સપર્ટ સ્પાઇન સર્જન પાસે કે એનેસ્થેટિસ્ટ કે પેઇન પ્રેક્ટિસ કરતા હોય તેમની પાસે જ લેવું જોઈએ અને તેનાથી સિલેક્ટિવ કેસીસમાં તમને ફરક પડી શકે છે. ધન્યવાદ.